હેલો, નમસ્તે, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જે ફાર્માસિસ્ટની ભરતી છે તેની પરીક્ષાની તૈયારી માટે આપણે જે સ્પેશિયલ સિરીઝ સ્ટાર્ટ કરી છે, એટલે કે મિશન ફાર્માસિસ્ટ, એની અંદર આપણે જનરલ સેક્શનમાં રિઝનિંગનો એક અને મેથ્સના બે એમ ટોટલ ત્રણ સેશન આપણી જે ગુજ્જુ ફાર્મસીની ચેનલ છે એના મિશન ફાર્માસિસ્ટ પ્લેલિસ્ટની અંદર અપલોડ કરી દીધા છે. હજુ સુધી પણ તમે ન જોયા હોય તો એક વખત જોઈ લેજો, બરાબર છે. આજે આપણે નવો ટોપિક અને નવા સેશન વિશે વાત કરીશું. આજનું સેશન છે બંધારણનું, બરાબર. આજે આપણે બંધારણની ચર્ચા કરવાના છીએ, તો ચાલો શરૂ કરીએ. ઓકે, પહેલો ક્વેશ્ચન છે, ભારતીય બંધારણ મુજબ મુખ્ય ચૂંટણી કમિશનરને તેમનો કાર્યકાળ પૂર્ણ થાય તે પહેલા પદ ઉપરથી દૂર કરવાનો અધિકાર કોનો છે? બરાબર, તો મુખ્ય જે ચૂંટણી કમિશનર છે તેને તેના કાર્યકાળ પહેલા દૂર કોણ કરી શકે? તો સાચો જવાબ છે સંસદીય મંજૂરી સાથે રાષ્ટ્રપતિ, બરાબર છે. હવે મુખ્ય ચૂંટણી કમિશનરની અહીંયા વાત કરીએ છીએ તો તેને લઈને કેટલાક અપડેટ્સ છે તેના વિશે પણ ચર્ચા કરી લઈએ. જેમ કે હાલમાં જે મુખ્ય ચૂંટણી કમિશનર છે એ કોણ છે? તો કે એ છે જ્ઞાનેશ કુમાર, જે ફેબ્રુઆરી 19 અને 2025ના રોજ કાર્યરત થયા છે. તેની સાથે અન્ય જે ચૂંટણી કમિશનર છે કે જે બે અન્ય ચૂંટણી કમિશનર હોય એ કોણ છે? સુખબીરસિંહ સંધુ, ડોક્ટર વિવેક જોશી, બરાબર. ક્યારેક પરીક્ષામાં એવું પૂછાય કે મુખ્ય ચૂંટણી કમિશનર અને ચૂંટણી કમિશનર વિશેની જોગવાઈની વાત કેમાં કરી છે, તો જે બંધારણના 22 ભાગ છે એમાંથી 15મા ભાગની અંદર ચૂંટણીના આ જે કમિશનર વિશે ચર્ચા કરવામાં આવેલી છે. અનુચ્છેદ 324 એ ઇમ્પોર્ટન્ટ છે, એની અંદર ચૂંટણી પંચની જોગવાઈ વિશેની વાત છે. 325ની અંદર મતદાર યાદીની વાત છે અને 326ની અંદર એ પુખ્ત વય મતાધિકાર, બરાબર, તેને લઈને જે આપેલો છે અનુચ્છેદ છે. 25 જાન્યુઆરી એ આપણા રાષ્ટ્રીય મતદાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો. તો આ જે ચાર ઓપ્શન આપેલા છે એમાંથી સાચો ઓપ્શન છે સંસદીય મંજૂરી સાથે રાષ્ટ્રપતિ, બરાબર છે. કોઈ પણ ચૂંટણી કમિશનર હોય તેને તેના પદ ઉપરથી હટાવવા હોય, બરાબર, તો સંસદની પણ મંજૂરી લેવી પડે છે અને રાષ્ટ્રપતિની પણ મંજૂરી લેવી પડે છે. અને અન્ય જે તમારે યાદ રાખવા જેવા મુદ્દા છે આપણે અહીંયા સાઈડમાં ચર્ચા કર્યા છે. આગળ વધીએ મિત્રો, પછીનો ક્વેશ્ચન છે, ભારતીય બંધારણમાં નીચેનામાંથી કયા મૂળભૂત અધિકારની બાંહેધરી ફક્ત જે ભારતના નાગરિકો છે એને આપવામાં આવી છે, વિદેશીઓને નહીં, બરાબર. તો જે ભારતની અંદર બહારથી જે આવતા વિદેશીઓ છે, બરાબર, એમને કયા અધિકારો નથી મળતા એવો અહીંયા પ્રશ્ન કરવામાં આવેલો છે. તો સાચો જવાબ છે વાણી સ્વતંત્ર, બરાબર. તો વાણી સ્વતંત્રનો જે અધિકાર છે એ વિદેશથી આવતા નાગરિકો માટે જે છે આપવામાં આવેલો નથી. જો અહીંયા આપણે એક અધિકારની વાત કરી છે તો જે ભારતના નાગરિક છે એને મળતા અન્ય કયા મૂળભૂત અધિકારો છે તેની એક ચર્ચા જરાક કરી લઈએ. તો ભારતના કોઈ પણ નાગરિક છે એને વાણી, વિચાર અને અભિવ્યક્તિની સ્વતંત્રતા મળે છે. હથિયાર વગર સભા કરવાની અથવા તો સભા ભેગી કરવાની જે સ્વતંત્રતા એ છે, સંગઠન બનાવવાની સ્વતંત્રતા છે, દેશમાં મુક્તપણે હરવા ફરવાની સ્વતંત્રતા છે અને દેશમાં જમ્મુ કાશ્મીર સિવાય કોઈ પણ જગ્યાએ જે છે સ્થાયી થવા અથવા તો વ્યાપાર કરવાની પણ સ્વતંત્રતા છે. અન્ય આ સિવાય એક મિલકતનો જે અધિકાર હતો એ જે ભારતના નાગરિકો પાસેથી લઈ લેવામાં આવેલો છે. એ સિવાયના મૂળ જે આ અધિકારો છે એ હાલમાં ભારતના નાગરિક પાસે છે. આગળ વધીએ, પછીનો ક્વેશ્ચન છે, નીચેનામાંથી કયા સુધારાએ ભારતીય બંધારણમાં મતદાનની ઉંમર એ 21 વર્ષથી લઈ અને 18 વર્ષ સુધી ઓછી કરી? બરાબર, એટલે કે 18 વર્ષ સુધી એની જે મર્યાદા છે એ ઘટાડી દીધી. તો કયો સુધારો છે? તો એ છે 61મો સુધારો, બરાબર. 61મા સુધારાની અંદર જે છે મતદાનની ઉંમર 21 વર્ષથી લઈ અને ઘટાડી અને 18 વર્ષ સુધીની કરી દેવામાં આવી. હવે બંધારણમાં સુધારાની જોગવાઈ કરી છે, બરાબર, તો એ કયા અનુચ્છેદ હેઠળ આવે છે? તો કે એ આવશે 368મા અનુચ્છેદ અંતર્ગત, બરાબર. પેપરમાં એવો પ્રશ્ન પૂછાઈ શકે કે બંધારણીય સુધારાની જોગવાઈ એ કયા અનુચ્છેદ હેઠળ જે છે આવે છે, તો એ તમારો જવાબ થશે 368મો અનુચ્છેદ, બરાબર. અહીંયા વાત કરી છે 61મો બંધારણીય સુધારો એ ક્યારે લેવામાં આવ્યો? તો કે 1989ની અંદર, બરાબર. અહીંયા અન્ય જે ઓપ્શનમાં આપેલા છે એ પણ જોઈ લે. 42મો સુધારો કયું છે? તો 42મો સુધારો છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે 42મા સુધારાની અંદર જે છે આપણા બંધારણની અંદર આમુખ છે એમાં સમાજવાદી, ધર્મનિરપેક્ષતા, એકતા અને અખંડિતતા જેવા જે છે શબ્દો, બરાબર, ઉમેરવામાં આવ્યા. અને એ સુધારો ક્યારે? તો કે 1976ની અંદર કરવામાં આવેલો, બરાબર છે. પછી અન્ય એક સુધારો થયેલો કયો? તો કે રાજ્યસભા અને જે લોકસભા છે એનો કાર્યકાળ જે છે એ 6 વર્ષનો કરવામાં આવ્યો, બરાબર છે. રાજ્યસભા અને લોકસભા છે એનો કાર્યકાળ જે છે 6 વર્ષનો કરવામાં આવેલો. આ સિવાય એ સમયે 42મા સુધારામાં આંતરિક અશાંતિ જે શબ્દ વપરાતો હતો એની જગ્યાએ સશસ્ત્ર વિદ્રોહ એવો શબ્દ જે છે ઉમેરવામાં આવેલો. તો જે ઓપ્શનમાં આપેલો છે એમાંથી એક ઇમ્પોર્ટન્ટ 42મો સુધારો છે, તો એના અંતર્ગત કઈ કઈ જોગવાઈ છે એ આપણે અહીંયા લઈ લીધી છે, બરાબર. માનો કે 42મા સુધારા અંતર્ગત ત્રણમાંથી કોઈ પણ એક પોઈન્ટ પૂછાય તો તમને પરીક્ષામાં આવડે. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, ભારતીય બંધારણમાં નીચેનામાંથી કયો સુધારો પક્ષ પલટા વિરોધી કાયદા સાથે સંબંધિત હતો? બરાબર, તો પક્ષ પલટા વિરોધી જે સુધારો છે, બરાબર, એ ક્યારનો હતો? તો કે 52મો સુધારો, બરાબર. 52મો જે સુધારો છે એ 1985માં કરવામાં આવ્યો અને એ પક્ષ પલટા વિરોધી સુધારો હતો. પછી ઓપ્શનમાં એક 69મો સુધારો આપેલો છે, બરાબર છે. તો 69મો સુધારો જે છે એ શું છે? તો કે દિલ્હીને રાષ્ટ્રીય રાજધાની તરીકેના ક્ષેત્રનો દરજ્જો આપવામાં આવેલો, બરાબર. તો જે 52મો સુધારો છે અને 69મો સુધારો એ બંને તમારે યાદ રાખવાના રહેશે. આગળ વધીએ, પછીનો ક્વેશ્ચન છે, નીચેનામાંથી ભારતીય સંઘના બંધારણીય વડા કોણ છે? તો આ ક્વેશ્ચન દરેક વિદ્યાર્થી મિત્રોને આવડતો જ હોય કે આપણા ભારતીય સંઘના બંધારણીય વડા કોણ છે? તો કે રાષ્ટ્રપતિ છે, બરાબર. હવે આપણે રાષ્ટ્રપતિની વાત કરી છે તો રાષ્ટ્રપતિ છે એના વિશેની ચર્ચા એ બંધારણના કયા ભાગમાં આવે છે? તો કે ભાગ નંબર 5માં. એના ઉપર અલગ અલગ જે અનુચ્છેદ આપેલા છે, બરાબર, એ કયા કયા છે એ પણ જરાક જાણી લે. જેમ કે 52મો અનુચ્છેદ છે એ આપણા બંધારણની અંદર દેશમાં એક રાષ્ટ્રપતિ હશે એવી જોગવાઈ, બરાબર, એ અનુચ્છેદ 52મો છે. 53 છે રાષ્ટ્રપતિની કારોબારી સત્તા વિશે વાત કરે છે. 54મો છે રાષ્ટ્રપતિની ચૂંટણીની વાત કરે છે. એવું કહેવામાં આવ્યું છે કે રાષ્ટ્રપતિની ચૂંટણીમાં સંસદના જે બંને ગૃહો છે, રાજ્યસભા અને લોકસભા, એ બંને જે છે ભાગ લેવાનો હોય છે. 55ની અંદર રાષ્ટ્રપતિની ચૂંટણી છે એની વાત કરવામાં આવી છે કે રાષ્ટ્રપતિની ચૂંટણી કઈ રીતે કરવામાં આવશે. 56માં એનો કાર્યકાળ છે, કેટલા વર્ષ સુધી એ ફરજ બજાવશે. 57ની અંદર પુનઃ ચૂંટાવા માટેની યોગ્યતા શું શું છે એ જણાવવામાં આવ્યું છે. 58, 59 અને 60 એ સામાન્ય અનુચ્છેદ છે, મોટા ભાગે પૂછાતા નથી, પણ આપણે યાદ રાખવા જરૂરી છે. જેમ કે એમને બનવા માટેની શરતો, પદની શરતો અને શપથ વિશેની વાત છે. બનવા માટેની શરતો છે એ ઘણા બધા પ્રશ્નપત્રોની અંદર અગાઉ પૂછાઈ ગયું છે, તો હવે એ પૂછાવાની શક્યતા ઓછી છે, પણ આપણે અહીંયા ચર્ચા કરી લઈએ કે રાષ્ટ્રપતિ બનવા માટે કોઈ પણ વ્યક્તિ જે છે એની ઉંમર 35 વર્ષ કે તેનાથી વધુ હોવી જોઈએ. બીજું, એ વ્યક્તિ એ લોકસભાનો જે છે એ સભ્ય બનવાની તેની લાયકાત હોવી જોઈએ, બરાબર, એટલીસ્ટ એ લોકસભાનો સભ્ય બની શકવો જોઈએ. ત્રીજું, એ જે વ્યક્તિ છે એ ભારતીય નાગરિક હોવો જોઈએ. ચોથી વસ્તુ એમ કે છે કે જે વ્યક્તિ છે એ કોઈ લાભનું પદ અથવા તો સરકારી નોકરી ધરાવતો હોવો જોઈએ નહીં. તો આ જે કાંઈ શરતો છે એને આધીન કોઈ વ્યક્તિ જે છે રાષ્ટ્રપતિ બનવાની લાયકાત ધરાવે છે. પછી છે રાષ્ટ્રપતિ ઉપર મહાભિયોગ, એટલે કે અનુચ્છેદ 61, બરાબર. મહાભિયોગ શું છે કે જ્યારે કોઈ પણ રાષ્ટ્રપતિ તરીકે ફરજ બજાવતો હોય તેને પોતાના પદ ઉપરથી દૂર કરવાનો હોય તો તેના માટે જે પ્રક્રિયા હાથ ધરવામાં આવે એને શું કહેવાય? મહાભિયોગ. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ. ભારતમાં કેન્દ્ર અને રાજ્યો વચ્ચે નાણાકીય સંસાધનોના વિતરણની ભલામણ કરવા માટે નીચેનામાંથી કઈ સંસ્થાની રચના કરવામાં આવી છે? બરાબર, તો આ દરેક વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ આવી જાય કે નાણાકીય શબ્દ આવે એટલે એ કામ કોનું હોય? તો કે નાણાં પંચનું. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? તો અહીં આપણો જવાબ થશે નાણાં પંચ. હવે નાણાં પંચ છે તો એના વિશે શું શું પૂછાઈ શકે કે નાણાં પંચ છે કયા અનુચ્છેદ અંતર્ગત બંધારણમાં આવે છે? તો કે 280. આ સિવાય પ્રથમ નાણાં પંચની રચના પૂછાય તો 1951માં કરવામાં આવેલી. આગળ વધીએ. પછીનો ક્વેશ્ચન છે, ભારતના રાષ્ટ્રપતિના હોદ્દાનો કાર્યકાળ કેટલો હોય છે? આપણે અગાઉ રાષ્ટ્રપતિની જે મુદ્દો છે એની વાત કરી, એમાં આવ્યું કે એનો કાર્યકાળ જે છે કેટલા? તો કે 5 વર્ષનો હોય છે. આગળ વધીએ.
ભારતના રાષ્ટ્રપતિના હોદ્દાનો કાર્યકાળ 5 વર્ષનો હોય છે, બરાબર છે. હવે કોઈ પણ રાષ્ટ્રપતિ છે એને આપણે અગાઉ ચર્ચા કરી કે એના પદ ઉપરથી દૂર કઈ રીતે કરી શકાય. તો કે રાષ્ટ્રપતિને દૂર કરવા માટે તેના પર જે ગુનાઓ સાબિત થાય કેવા હોવા જોઈએ કે એણે કાં તો રાજદ્રોહ કરેલો હોય અથવા તો એણે બંધારણનું ઉલ્લંઘન કર્યું હોય. આવા કિસ્સામાં એની ઉપર બંધારણનો જે મહાભિયોગ છે પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. મહાભિયોગની પ્રક્રિયા કઈ રીતે હાથ ધરાય છે? તો કે સંસદનું જે કોઈ પણ ગૃહ છે એની અંદર એના વિરુદ્ધ એક ચતુર્થાંશ સભ્યો જે બહુમતી એ એના ઉપર આરોપ લગાડે અને એના ઉપર મહાભિયોગની પ્રક્રિયા હાથ ધરવા માટે કાર્ય શરૂ કરે તો એણે 14 દિવસ અગાઉ જે છે રાષ્ટ્રપતિને લેખિતમાં જાણ કરવી પડે છે. પછી જે સંસદના કોઈ પણ જે ગૃહમાં રાષ્ટ્રપતિ વિરુદ્ધ ફરિયાદ થઈ હોય, બરાબર, તો એ ગૃહમાંથી જે તપાસ છે એ અન્ય ગૃહ કરશે, બરાબર. જે ગૃહે ફરિયાદ કરી છે એના સિવાયનું જે બીજું ગૃહ છે એ રાષ્ટ્રપતિ વિરુદ્ધ જે ગુનાઓની ફરિયાદ છે એની તપાસ કરશે અને જો સાબિત થશે તો એ જે બીજું ગૃહ છે એના 2/3 સભ્યોની બહુમતીથી રાષ્ટ્રપતિને મહાભિયોગની પ્રક્રિયા પૂર્ણ કરી અને એના પદ ઉપરથી હટાવી શકાય છે. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ. પછીનો પ્રશ્ન છે, કાયમી લોક અદાલતો એટલે કે પીએલએ એ ભારતમાં કયા પ્રકારના કેસો ઉપર અધિકાર ક્ષેત્ર ધરાવે છે? બરાબર, તો જે લોક અદાલતો છે, બરાબર, લોક અદાલતો છે એ ભારતની અંદર જાહેર ઉપયોગિતા અને સેવાઓનો વિવાદ છે, બરાબર, એના ઉપર જે છે પોતાનું અધિકાર ક્ષેત્ર ધરાવે છે. લોક અદાલતો વિશે કેટલીક વાત જાણીએ, જેમ કે લોક અદાલત છે એ હાઈકોર્ટની નીચેની અદાલત છે. બીજું કે લોક અદાલત છે એ જાહેર રજાના દિવસે મળે છે. ત્રીજી વસ્તુ કે જે લોક અદાલત છે એની સૌપ્રથમ જે સ્થાપના કહીએ તો 1984માં મહારાષ્ટ્રમાં થઈ હતી અને ગુજરાતમાં પૂછાય તો 1982માં જુનાગઢમાં ને એ 14મી માર્ચના રોજ કરવામાં આવેલી. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ. પછીનો ક્વેશ્ચન છે, ભારતીય બંધારણના નીચેનામાંથી કયા ભાગમાં નીચલી અદાલતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો સાચો જવાબ છે ભાગ 6, બરાબર છે. ભાગ 6 ની અંદર જે નીચલી અદાલતો છે, બરાબર, સબઓર્ડિનેટ કોર્ટ્સ કહેવાય, બરાબર, એનો જે છે ઉલ્લેખ કરવામાં આવેલો છે. આગળ વધીએ. ભારતીય બંધારણમાં નીચેનામાંથી કયા અનુચ્છેદ હેઠળ વહીવટી કાર્યની ન્યાયિક સમીક્ષા માટે ઉચ્ચ અદાલતોને સત્તા આપવામાં આવી છે? ઓકે, તો અનુચ્છેદ 226 અંતર્ગત જે ઉચ્ચ અદાલતો છે એને વહીવટી કાર્યની ન્યાયિક સમીક્ષા માટે સત્તા આપવામાં આવી છે, બરાબર છે. હવે અદાલતોની વાત કરી છે તો તેના કેટલાક ઇમ્પોર્ટન્ટ અનુચ્છેદ છે એની ચર્ચા કરી લે. જેમ કે રાજ્યોની હાઈકોર્ટ વિશેનો અનુચ્છેદ એ અનુચ્છેદ 214 છે. 219 જે છે હાઈકોર્ટની અંદર ન્યાયાધીશોની નિમણૂક વિશેનો છે. 223મો અનુચ્છેદ છે શું છે કે કોઈ પણ વ્યક્તિના મૂળભૂત અધિકારોનો ભંગ થાય તો તે હાઈકોર્ટમાં રીટ દાખલ કરવાની જે છે એને અધિકાર છે, બરાબર, એની વાત છે અહીંયા, બરાબર, સત્તા છે એ 223મો. અને 231મો અનુચ્છેદ યાદ રાખવા જેવો છે, કારણ કે બે કે તેથી વધુ રાજ્યો વચ્ચે ઘણીવાર એક હાઈકોર્ટ સ્થપાયેલી હોય છે તો એની જોગવાઈ એ આ અનુચ્છેદ અંતર્ગત કરવામાં આવે છે, બરાબર છે. તો ક્વેશ્ચનનો સાચો જવાબ છે 226 અને બાકીના જે આપણે ચાર અનુચ્છેદ કયા એ ઇમ્પોર્ટન્ટ છે એટલે યાદ રાખીશું.
આગળ વધીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ હતા આપણા બંધારણના ઉપયોગી થાય એવા એમસીક્યુઝ કે જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જે આપણી ફાર્માસિસ્ટની પરીક્ષા આવી રહી છે, બરાબર, એમાં તમને કઈ રીતે પૂછાશે એનો તમને ખ્યાલ આવે, બરાબર છે. અન્ય સેશનની અંદર આપણે થોડાક નવા ક્વેશ્ચન સાથે તમારી સામે આવીશું, બરાબર છે. કેટલાક એવા ક્વેશ્ચન્સ કે જે પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. જો વિદ્યાર્થી મિત્રો, બંધારણ હોય, બરાબર, પછી રીઝનિંગ છે, મેથ્સ છે, ગુજરાતી છે અને અંગ્રેજી છે, આ બધા જ ટોપિક્સ છે, કરંટ અફેર અને કોમ્પ્યુટર પણ. તો આજે બધા ટોપિક્સ છે એની અંદર આપણે એક કરતાં વધારે જે સેશન છે અપલોડ કરવાના છીએ, એટલે ગુજ્જુ ફાર્મસી સાથે જોડાયેલા રહેજો, બરાબર છે. આપણો બને તેટલો પૂરેપૂરો એવો પ્રયાસ રહેશે કે પરીક્ષા આવે ત્યાં સુધીમાં તમને દરેક વિભાગની અંદર એટલો આઈડિયા તો આવી જ જાય કે મારે આ વિભાગની અંદર આટલી તૈયારી કરવાની છે અને આ વિભાગની અંદર મારે આવું વાંચીને જવાનું છે. I hope આ વીડિયો તમને ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, બરાબર. જો તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા અન્ય વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં. Thank you very much.